જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
આપનું નામ?
મારું નામ કિરીટ પટેલ છે.
ઓકે, ક્યાંથી આવો છો?
સુરત અમરોલી.
ઓકે, શું તકલીફ હતી?
મારે કમર ને પગની તકલીફ હતી.
કેટલા સમયથી હતી?
લગભગ બે હજાર બાવીસ ત્રેવીસ.
ઓકે, અને વધારે શું તકલીફ થતી તમને?
વધારે મારાથી ચલાતું નહોતું અને બેસાતું પણ નહોતું.
ઓકે, એટલે તમે કામ ધંધે પણ ના જઈ શકતા એવું કંઈ?
કોઈ વસ્તુ નહીં, આરામ પર જ હતો.
ઓકે, અત્યારે આપણે આ શ્રીરામ સેવા સંસ્થાની દવા કેટલા સમયથી લો છો?
મારે લગભગ આ દવા પંદર દિવસની મેં દવા લીધી, એની અંદર મને કમસે કમ ઘણો બધો આનંદ થઈ ગયો છે.
અત્યારે ચાલી ફરી શકો છો?
આરામથી ચાલી શકું, ગાડી બી ચલાવી શકું છું.
હમ બીજા કયા કયા ફેરફાર દેખાણા છે?
ફેરફારમાં શરીરની જે મને તકલીફ વધારે જે થતી હતી ને, એ તકલીફ મને કમસે કમ ઘણો આનંદ મને થઈ ગયો છે.
હમ.
જે બેસાતું નહોતું એ પણ અત્યારે હું કમસે કમ સાત આઠ કલાક મેં બેસી શકું છું.
ઓકે, પંદર દિવસની અંદર આમ સમથિંગ તમને પચાસ ટકા જેટલું રિકવરી છે, બરાબર?
હા હા, મને ઘણો ફાયદો થઈ ગયો.
અને બીજું કે અત્યારે તમે પહેલાં કેટલી સારવાર લીધી છે?
પહેલાં મેં કમસે કમ છ થી સાત હોસ્પિટલે એમઆરઆઈ જ્યાં ગયા ત્યાં ગાડી એમઆરઆઈ કરાયા, બધી જ દવા ખાધી, કોઈ જગ્યાએથી મને ફાયદો થતો નહીં.
હમ
જ્યાં લગીન દવા ખાઉં ત્યાં લગીન ફાયદો થતો હતો.
હમ અત્યારે તમે આ પંદર દિવસની દવામાં તમે ચાલી ફરી શકો છો અને બધો જ આરામ છે?
હા.
ઓકે, અને આ દવાએ તમને કોઈ આડઅસર કરી છે?
કોઈ વસ્તુની નહીં.
ઓકે, પરેજી રાખો છો?
પરેજી જમવામાં તમે જે પ્રમાણે કીધું તે પ્રમાણે મેં પરેજી રાખું છું.
હમ Okay, thank you. આજે જ શ્રી રામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો. Thank you.